મોરબીમાં મહિન્દ્રામાં સિદ્ધિ વિનાયક શોરૂમમાં થાર ગાડી લેવા 8 લાખ જમા કરાવેલ નાણાં મેનેજર ચાઉ કરી ગયાનું ન્યાય ન મળતા અરજદારની પત્નીએ દવા ગટગટાવી છતાં તંત્ર મૌન. અનેક વખત મહિન્દ્રાના સિદ્ધિ વિનાયક શોરૂમમાં ધક્કા ખાવા છતાં થાય તે કરી લેવાના શબ્દો સાંભળ્યા બાદ પોલીસ સ્ટેશને ધક્કા ખાધા છતાં પોલીસ તંત્રે મૌન સેવી રહ્યું છે. મોરબી વીસીપરામાં રહેતા સાજિદભાઈ સાઉદ્દીનભાઈ જેડાએ મહિન્દ્રાના સિદ્ધિ વિનાયક શોરૂમમાંથી થાર ગાડી છોડવા માટે શોરૂમના મેનેજર જયદેવને દવેને 8 લાખ રૂપિયા જમા કરાવ્યા બાદ વારંવાર મેનેજર બહાના બનાવવા લાગતા આખરે અરજદાર સાજિદભાઈ જેડાએ જમા કરાવેલ નાણાં મેનેજર જયદેવ દવે વાપરી નાખ્યા હોવાનું સામે આવતા અરજદારે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા અરજી લખી આપી દો, તપાસ કરીશું તેવું જણાવી મૌન સેવી લીધું. ત્યારબાદ વારંવાર શોરૂમે ધક્કા ખાવા લાગ્યા ત્યારે ત્યાંના મોટી વગ ધરાવતા વરુણભાઈએ થાય તે કરી લેજો તેવા શબ્દો કાઢી હાંકી કાઢ્યા હતા. ત્યારે ન્યાય મેળવવા શોરૂમના જવાબદાર માલિક અને મેનેજર જયદેવ દવે વિરુદ્ધ ટંકારા પોલીસ મથકે અરજદાર સાજિદભાઈ સાવદીનભાઈ જેડાનો પરિવાર પહોંચ્યો. રજૂઆત કરવા છતાં પોલીસ તંત્રએ ધ્યાન ન આપતા અરજદારના પત્નીએ ફિનાઇલ ગટગટાવ્યું ને તેને સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સારવાર ચાલુ છે છતાં હજી સુધી પોલીસે મહિન્દ્રાના સિદ્ધિ વિનાયક શોરૂમના જવાબદાર તેમજ છેતરપિંડી કરનાર મેનેજર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી નહીં હોવાના અરજદાર પરિવારજનોએ આક્ષેપ કર્યા. Bureau report, Razak Bukhari.
મારું નામ હે સાજિદ સાઉદીન જેડા. મોરબી મહિન્દ્રાના શોરૂમે પૈસા આપ્યા હતા 8 લાખ રૂપિયા સિદ્ધિ વિનાયક શોરૂમમાં જયદેવ દવેને. પછી 1-1.5 મહિનો કીધું આવે ગાડી આવે, પછી ગાડી આપી નહીં ને પૈસા એ કે પછી ખબર પડી અમને કે પૈસા એને વાપરી નાખ્યા છે, મારા પર દેણું હતું ને મેં ભરી દીધું. પછી અમે પોલીસ સ્ટેશને ગયા કેસ કરવા, તો પોલીસ સ્ટેશને કેસ કર્યો નહીં કે અરજી લખીને આપી દો, અમે જોઈ લેશે. એમ કરતાં કરતાં આજ 10 મહિના થવા, 8 મહિના થવા આવ્યા, પૈસા નથી દેતા શોરૂમવાળા, નથી કાંઈ વસ્તુ કરતા. આમાં પોલીસવાળા એફઆઈઆર ફાડતા નથી આ લોકો ઉપર. અમે કેટલી વાર ધક્કા ખાધા, 8 મહિના થયા ધક્કા ખાવી છીએ રહ્યા શોરૂમે ને પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને કાંઈ નથી થતું, શોરૂમે કાંઈ નથી થતું, મારા પૈસા નથી આવતા, નથી મારી ગાડી આવતી. હવે અમે ગયા હતા પાછા પોલીસ સ્ટેશને, પછી મારો પરિવારને બધા મારા ઘરના ની, પછી સાહેબે એવું કીધું કે નથી ફરિયાદ લેવાની નામને તેમ ગોટા વાયરા. પછી મારી ઘરવાળી અહીંયા ત્યાં દવા પી લીધી, પછી અહીંયા સિવિલમાં એ મોરબી દાખલ. આ પહેલાં અમે શોરૂમે ગયા હતા, એના માલિકને મળ્યા ને તો એને માણાને કાઢી નાખ્યો કામેથી ને એને ખબર પડી કે આવી રીતના એને કર્યું હોય તો એને માણાને કાઢી નાખ્યો, એને માણાને રાખવો જોઈએ. પછી આ શોરૂમ વાળા માલિકે એમ કીધું, વરુણભાઈ છે એનું નામ, વરુણભાઈએ એવું કીધું કે તમારે જાઓ પોલીસ સ્ટેશને કેસ કરો તો કેસ કરો, જે કરવું એ કરો, બાકી હું કાંઈ પૈસા દઉં નહીં, મારી જવાબદારી ન આવે. એનો શોરૂમ છે તેની જવાબદારી આવે ને, એનો માણસ રાખેલો છે.
શોરૂમ વાળા હિસાબે દવા પીધી છે મેં. અને પોલીસ કેસ નથી લેતા, એમ કે શોરૂમ વાળા ઉપર નહીં કરવું એમ, અમે કરશી એક ઉપર. મેં તો અમે એને ઓળખી શોરૂમ તારીખથી ઓળખી, બાકી અમે ઓળખતા નથી એને એમ. તો કે ના, તમારી ઉપર એમ નહીં થાય, અમે આ કરશી ને એ જ થશે. તમે કે કોર્ટે હાલ્યા જાઓ ને જયદેવ ઉપર જ કેસ થશે, શોરૂમ ઉપર નહીં થાય કે. મેં તો અમે આ ત્રીજી વાર ધક્કો ખાધો એ. તો કે તમે એ કે અમારા હિસાબે દવા બવા નથી પીતા એ કે, અને અમને પૂછીને પૈસા નથી દીધા, એવી રીતના વાત કરી. શોરૂમ હે ને જયદેવે લીધા એ પૈસા, આજે 8, 9, 10 મહિના થઈ ગયા. અને અમને એમ કે હા આજ દઉં ને કાલ પૈસા દઉં, કા મહિનામાં દઈ દઉં, પાછા દીધા નથી. એને ચીટિંગ કર્યું અમારી પર.
શેના માટે પૈસા આપ્યા હતા?
થાર.